જય માતાજી. જેમ ઈશ્વરનું પ્રતીક ઓમ છે, એમ રૂપિયો એ પણ માયાનું પ્રતીક છે. અને માયાનું પ્રતીક હોવાના કારણે એને મૂર્તિમંત માનવામાં આવે છે. એમાં જ્ઞાની, તપસ્વી, શૂરવીર, સંત, મહંત, સ્નેહી, મિત્રો, પિતા, પુત્ર, ભાઈ, બાંધુત્વ અને તમામનો જે રૂપિયો કઈ રીતે નાચ નચાવે છે એના ઉપર પ્રકાશ પાડતા ભક્ત કવિ શ્રી દુલાભાયા કાગ ને જ્યારે દૃષ્ટાંત યાદ આવ્યું હશે અને એના પ્રમાણે એમને પોતાના શબ્દોનું વાવેતર કર્યું હશે. પ્રસંગ એવો બન્યો કે ભગત બાપુ પોતે અજાચક ચારણ, અજાચી વ્રત પોતે પાળે, એટલે કોઈનો પણ રૂપિયો લેવો નહીં, કોઈની શીખ ન લેવી, કોઈની ભેટ સોગાત સ્વીકારવી નહીં, આવો એમનો નિયમ. અને નિયમને કારણથી કોઈ દિવસ એમણે કોઈ પણ કોઈનું દ્રવ્ય રૂપિયો લીધેલ નહીં. પરંતુ એક એવી ઘટના ઘટી કે દરબાર એમના ઘરે પધાર્યા, રાજાશાહીમાં જાગીરદાર વ્યક્તિ, એટલે એમના ત્યાં જમણવારનું આમંત્રણ આપ્યું, જમણવાર કર્યું. અને આપણી જેમ પ્રથા છે કે આપણે કોઈ પણ ગૃહસ્થના ઘરે જઈએ એટલે નાનું છોકરું હોય એના હાથમાં કંઈ ભેટ સોગાદ આપણે જે કંઈ આપણે જે રૂપિયો પૈસો જે વખતે 10 પૈસો 2 પૈસા ડબોડિયાના જે કંઈ આપણે દેવાતા હોય ખારેકના કરીને આપવાની એક પ્રથા છે. અને એ પ્રથાની અંદર ઘરધણી પણ ના પાડી શકે નહીં. તો એવો પ્રસંગ બન્યો કે અમે આપ્યા નહીં, એમાં ના પણ ના પાડી શકાય. એટલે ભગત બાપુને એવું મનમાં એવું થયું કે આ અજાચીને અભડાવ્યા એની ઉપરથી એમને કદાચ એક ભેદો વ્યક્તિને પૈસો કઈ રીતે ભેદી શકે છે એની વ્યવહારિક વાત કરી અને ભગત બાપુને સ્ફુરણા થઈ અને એમને આ કાવ્ય લખ્યું.
ઓરાને ઘાડને અવળા, ઓરાને ઘા આડને અવળા, એ સૌને નાચ નચાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, આ રૂપૈયે ભેદુને ભરમાવ્યા.
થોડા કારણીએ ઠાળ બાંધીને સમજૂને ચુકાવ્યા, થોડે કારણીએ ઠાળ બાંધીને એને સમજૂને ચુકાવ્યા.
ઓ છાયાથી આભડતા એવા, છાયાથી આભળતા એવા વૈષ્ણવને વટ લાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, આ રૂપૈયે ભેદુને ભરમાવ્યા. એકલા મેલ્યો સાથે ન હાલ્યા, રાજાને રજડાવ્યા. એકલા મેલ્યા સાથે ન હાલ્યો, રાજાને રજડાવ્યા. એ જોગંદરને કાને જાલિયા, જોગંદરને જોને કાને જાલિયા, એ સાધુને સોપડાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા. ઓરાને આઘા આડન યવડા, ઓરાને યાઘા જોને આડન યવડા, એ સુઘડને સરમાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, આ રૂપૈયે ભેદુને ભરમાવ્યા. ત્રણ તાલીનો તાલ બજાવી કવિઓને કૂદકાવ્યા જી, ત્રણ તાલીનો તાલ બજાવી કવિઓને કૂદકાવ્યા. પાસે બેસાડી કીધા પોતાના, પાસે બેસાડી, પાસે બેસાડી કીધા પોતાના, જોને પાંડિતને પપડાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, આ રૂપૈયે ભેદુને ભરમાવ્યા. કાનમાં ઝીણી ઝીણી વાત કહીને મહંતને મલકાવ્યા, જોને કાનમાં ઝીણી ઝીણી વાત કહીને મહંતને મલકાવ્યા. હરિવીણજીના હોઠ ન હલતા, હરિવીણજીના હોઠ ન હલતા, એ હરિભક્તોને હસાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા.
આઘન યોરા આડન યવડા, આઘાને યોરા જોને આડન યવડા, એ સૌને નાચ નચાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, આ રૂપૈયે ભેદુને ભરમાવ્યા. ભાઈ ભાઈમાં ભ્રાંત પડાવી કુણા મથલડા કપાવ્યા. ભાઈ ભાઈમાં ભ્રાંત પડાવી જોને કુણા માથલડા કપાવ્યા. હાથ અડાડ્યો તા હાકલ દીધી, હાથ અડાડ્યો તા તો હાકલ દીધી જોને સુઘડને શરમાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, આ રૂપૈયે ભેદુને ભરમાવ્યા. કાગ કે પહેલા પગે પડીને ધર્મ ગુરુને દધડાવ્યા. કાગ કે પહેલા પગે પડીને જોન ધર્મ ગુરુને દધડાવ્યા. પંડે બીજો વેશ પહેરી, પાંડે બીજો જોને, પાંડે બીજો વેશ પહેરી જોને જાચને અભડાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, આ રૂપૈયે ભેદુને ભરમાવ્યા. ઓરાને યા ગાજોને આડાને યવડા, ઓરાને યા ગાજોને આડાને યવડા, એ સૌને નાચ નચાવ્યા, રૂપૈયે ભેદુને ભરમાવ્યા, આ રૂપૈયે ભેદુને ભરમાવ્યા.